RAJPIPLA કસબાવાડમાંથી ખાસ રિપોર્ટ. હાલ ચાલી રહેલા SIRના મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં યુવાનનો જબ્બો તેજ. રાત્રે 8થી 12 સુધી સતત સેવા, બહુમતી ફોર્મો પૂર્ણ, સમાજે વ્યક્ત કર્યો ગર્વ. અત્યારે રાજપીપળાના સમગ્ર વિસ્તારમાં SIRની કામગીરી ચાલી રહી છે પૂરજોશમાં અને તેને ધ્યાનમાં રાખીને રાજપીપળાના કેટલાક વિસ્તારોમાં આ ફોર્મ ભરી શકતા નથી, કોઈની કોઈ ભૂલ આવી જાય છે, જેને ધ્યાનમાં રાખીને રાજપીપળાના કસબાવાડ વિસ્તારમાં SIR form ભરી આપવામાં આવે છે. એ બાબતે વધુ વિગતો જાણીશું ફિરોઝભાઈ મંસૂરી અને સલીમ બોસ દ્વારા શું કહેવા માંગે છે. રિપોર્ટર મુનાફ શેખ, RAJPIPLA, narmada.
સાહેબ, તમારા વિસ્તારમાં SIRની કામગીરી કેવી ચાલી રહી છે તેના બારામાં તમે શું કહેશો તે અમને જણાવો.
SIRની કામગીરી બાબતે ગુજરાત સરકારની અત્યારે જે કામગીરી ચાલી રહી છે એમાં હું પ્રાથમિક શિક્ષક મંસૂરી ફિરોજભાઈ, મારા પર ફોન આવ્યો અમારા TPO સાહેબનો, રાઠવા સાહેબનો, કે ભાઈ તમારા વિસ્તારના જે BLO છે ગંગારામભાઈ અને સલમાબેન, એમની મદદ કરો, કારણ કે આપણે આ કામ થોડા સમયની અંદર અને જલ્દી કરવાનું છે અને સારી રીતે કરવાનું છે. એટલે જ્યારે મારા પર ફોન આવ્યો તો મારી તો સંકટ સમયની સાગર એટલે સલીમભાઈ બોસ, સલીમભાઈ બોસને મેં તરત જ ફોન કર્યો કે આપણા વિસ્તારની અંદર SIRની કામગીરી ઝડપી બને, સારી બને અને સરસ રીતે કામગીરી થાય એ બાબતે મારે તમારી ટીમ જોઈશે. અને સલીમભાઈએ ખરેખર મને ખૂબ સપોર્ટ કર્યો અને સલીમભાઈએ શું શું મને મદદ કરી એ વિશે એ પોતે જાતે કહે તો બહુ સારી વાત છે.
શું તમારું નામ?
બસ બસ.
SIRનું ફોર્મ એ બાબતે અમે એક સ્પેશિયલ મિટિંગ કરી, જેમાં સલીમભાઈ બોસના સાનિધ્યમાં આખી અમારી ટીમ લાગી અને SIRનું ફોર્મ શું છે, શા માટે કરવામાં આવે છે, દર 20 વર્ષે આ સર્વે થાય છે અને 20 વર્ષ પછી આ સર્વે ગુજરાત સરકારે ચાલુ કરેલો છે. તો અમારા વિસ્તારના જે લોકો છે એ આ બાબતથી ખૂબ જ અજ્ઞાન હતા અને જાણતા ન હતા, તો અમે એમને સમજ આપી કે આ જે ફોર્મ છે એનાથી તમે તમારી જે મતદાર યાદીમાં નામ છે એ ચાલુ રહેશે. તમે જો આ એન્યુમેશન ફોર્મ નહીં ભરો તો તમને ઘણી તકલીફ પડશે, તમારે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ જમા કરાવવા પડશે અને તમારું જો નામ નીકળી જશે તો પછી તમારે મતદાર યાદીમાં નામ નખાવવા માટે ઘણી બધી મથામણ કરવી પડશે. તો અમે અમારા કસબાવાડ વિસ્તારની જે જનતા છે એને ખૂબ જ સારી રીતે સમજાવી કે આ ફોર્મ ખૂબ જ મહત્ત્વનું છે અને તમે ભરો અને 2002ની યાદીમાં તમારા મમ્મી પપ્પાનું નામ હોય તો એ પણ શોધી અને લખો. જે નવી વહુ આવેલી છે એના મમ્મી પપ્પાનું નામ પિયરમાંથી લાવો અને એ શોધીને અહીંયા લખો. અને જે છોકરાઓ 18 વર્ષના છે એ એમના પિતાનું નામ 2002ની યાદીમાંથી શોધી અને અહીંયા જમણી બાજુની કોલમમાં લખે.
આ બધું જે ફોર્મ ભરવાની તમામ જે વિગતો છે, અમે ખૂબ જ વિસ્તારથી લગભગ અમે કસ્બા જમાતખાને અને કસ્બા જમાતખાનાની અંદર જે મિટિંગ કરી હતી એમાં લગભગ 1 કલાકે મિટિંગની અંદર સમજાવ્યું કે આ ફોર્મ કેવી રીતે ભરાય છે.
ને સાહેબ, તમારા વિસ્તારમાં કેટલું ભરાઈ ગયું છે આ ફોર્મ?
અમારા વિસ્તારમાં લગભગ 72-73% ફોર્મ ભરાઈ ગયા છે અને હજી પણ અમે આ બાબતમાં ખૂબ જ સક્રિય છે. આજે પણ અમારી ઓફિસમાં ફોર્મ ભરાવાના ચાલુ છે અને જે ભરાયેલા ફોર્મ છે એને ઓનલાઈન પણ ચેક કરી આપીએ છીએ અમે કે ખરેખર તમારું ફોર્મ બીએલઓએ સબમિટ કર્યું છે કે કેમ, તો એ બાબતે પણ અમે ખૂબ જ સક્રિય છે. અને આજે અમે એક નેતાના ઘરના 7 ફોર્મ એવા કાઢ્યા છે કે જે બીએલઓ સુધી તો પહોંચી ગયા હતા પણ સબમિટ નહોતા થયા. એટલે અમે એ બાબતે બીએલઓને પણ
અને સાહેબ, કેટલા વિસ્તારોમાં એવું થાય છે કે કોઈ વિગત નથી લખી, કંઈ એવું છે, બીએલઓ બિચારા જાય છે પણ લોકોના ફોર્મ ભરાયા નથી, તો એમને તમે શું કહેવા માંગશો કે તમારા ફોર્મની કોઈ બી વિગત બાકી હોય તો તમારી પાસે આવી શકે છે? તમે એમને એડ્રેસ બતાવી દો કે ક્યાં આવવાનું છે ને કઈ રીતે કરવાનું છે, તે તમે ટાઈમ અને એમને એડ્રેસ તમારું આપી દો.
હા, અમારે તમારે કોઈ પણ તકલીફ હોય ફોર્મ ભરવા બાબતની, તમને કોઈ વિગત ના મળતી હોય તો અમારી જે ઓફિસ છે સલીમભાઈ બોસની ઓફિસ, રાજપીપળા કસ્બાવાડ વિસ્તારમાં સૈયદ નુરાની બાપુની દુકાનની બાજુમાં, બરાબર, તો ત્યાં તમે આવી શકશો. અને અમારા સંપર્ક નંબરો પણ અમે ગ્રુપ પર મૂકેલા છે, તમે અમારો સંપર્ક કરી શકશો.
અને હજુ આ ફોર્મની કામગીરી કેટલા દિવસ ચાલશે?
હજુ આજે 29 તારીખ થઈ છે એટલે લગભગ 4 ડિસેમ્બર સુધીનો સમય આપણી પાસે છે, 5 દિવસનો. અને એ સમય દરમિયાન તમે તમારું ફોર્મ હજી પણ સબમિટ કરાવી દો. અને જે લોકોએ ફોર્મ ભરેલા છે ખાસ ચેક કરે કે ભાઈ તમારું ફોર્મ તો ભરીને જતું રહ્યું છે પણ ખરેખર એ ઓનલાઈન સબમિટ થયું છે કે કેમ, તો એની લિંક પણ અમે ગ્રુપ પર મૂકેલી છે અને તમામ વિગતો વિડીયો પણ મૂકેલો છે કે ભાઈ આને કેવી રીતે ચેક કરવું એ વિડીયો પણ અમે મૂકેલો છે.
અને સાહેબ, આની બીજી એક ફોર્મ આપતી વખતે ઝેરોક્સ આપણે મોબાઈલમાં લેવાની, તેનું કારણ શું છે?
એનું કારણ એટલું જ છે કે માનો કે તમે ફોર્મ બીએલઓને આપી દીધું, એ ફોર્મ ઓફિસમાં પહોંચી ગયું અને એ ફોર્મ કોઈક જગ્યાએ ઘર બદલે પડી ગયું, તો આપણી પાસે ઝેરોક્સ હોય અને આપણું ફોર્મ ઓનલાઈન સબમિટ ના થયું હોય તો આપણે એ ઝેરોક્સને પણ અપલોડ કરી અને ફરીવાર ઓનલાઈન ફોર્મ સબમિટ કરી શકીએ છીએ. તો મહેરબાની કરીને તમારે તમારી પાસે ઝેરોક્સ તો ફરજિયાત જ રાખવાની છે.
અને સાહેબ, રાજપીપળાના કોઈ બી વિસ્તારમાંથી આ ફોર્મ ભરવા આવો તો તમે ભરી આપીશું કે આપણા રાજપીપળાથી કે નાના મોટા ગામડાઓ છે ત્યાં બહુ તકલીફ પડે છે, ત્યાં ભણેલા નથી, ગણેલા નથી, તો એમના બી ફોર્મ અહીંયા ભરાઈ જશે.
કોઈ પણ આખા narmada જિલ્લામાંથી આવશે તો પણ અમે એને મદદ કરવા તત્પર છે. અમે અમારે સલીમભાઈની ટીમ આખી કાર્યરત છે. સલીમભાઈના સંગઠનની અંદર લગભગ 50 છોકરાઓ છે કે જેઓ રાત દાડો મહેનત કરી રહ્યા છે અને એમના સંપર્ક થકી જ અમે ઉજળા છે.
Thank you. આપનું નામ?
મંસૂરી ફિરોજભાઈ, પ્રાથમિક શાળા નવાગામ ઢોલર.
ઓકે. ફોર્મની પહેલા કોઈને જાણકારી હતી?
આ ફોર્મની કોઈને જાણકારી હતી જ નહીં. આ જાણકારી આપવા માટે અમે એક કેમ્પનું આયોજન કર્યું. ફિરોઝભાઈ માસ્તર સાહેબની ઘરે અડધી રાત સુધી બેસી અને ફોર્મ ભરવાનું એમણે બધાને શીખવાડ્યું. ત્યારબાદ અમે લોકો ઓટલા પર બેસીને, મોબાઈલની લાઇટ મારીને કે જે કોઈને કોઈ બી જાણકારી નથી એને અમે અમારી આખી ટીમ જઈ અને એમને જાણકારી આપી.
અને કેટલા વિસ્તારોમાં ભણેલા ગણેલા નથી તેના હિસાબે એ લોકોને કોઈ ફોર્મમાં તકલીફ પડતી હતી, તો એના બારામાં?
હા, તકલીફ બહુ પડતી હતી, પણ એની માટે અમારી પાસે એક માસ્ટર માઇન્ડ માસ્તર સાહેબ છે કે અમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો ફિરોજ માસ્તર સાહેબને અડધી રાત્રે બી અમે અગર જો ફોન કરતા તો અમારી માટે એ ઊભા થઈ જતા. એ રાત દિવસ ગમે તે પણ હોય એ નહોતા જોતા અને ફોર્મ માટે અમારી ઓફિસ પર તરત જ આવી જતા.
અને પીડીએફમાંથી તમે જાતે એમને બધું શોધીને તમારી રીતે ભરી આપતા હતા?
જી, અમારી આખી ટીમે એમાં બહુ મહેનત કરી છે અને મારી સાથે કરીબન 10થી 15 છોકરાઓ હતા, એમણે બી મને બહુ સાથ સહકાર આપ્યો છે, તો મેં મારી ટીમનો ખૂબ આભારી છું.
અને આગળ કેટલા દિવસ હજુ તમે ચલાવશો આ કામગીરી?
હજુ અગાઉ 2થી 3 દિવસ માટે અમે આ કામગીરી કરીશું અને અગર જો પબ્લિક અમારા સુધી નહીં આવે તો અમે પબ્લિકની ઘરે જઈને એમને સમજાવીશું. જેના બી ફોર્મ બાકી છે એ ફોર્મ અમે લોકો ભરીને આપીશું.
એટલે કોઈ બી વિસ્તારનો ને કોઈ બી જગ્યાથી આવી શકે છે?
કોઈ બી વિસ્તારના અહીંયા આવી શકે છે અને અમારો સંપર્ક કરશે તો અમે જાતે ત્યાં, જરૂરી નથી કે કસબાવાડ, એ સિંધીવાડ, અરબ ટેકરા, કાછિયાવાડ, કોઈ પણ વિસ્તાર હશે અમારી ટીમ ત્યાં પહોંચી હશે.
અને ફોર્મ ભર્યા પછી જે પેલું એક ઝેરોક્ષ કાઢવાની આવે છે એના બારામાં તમે સમજાવો છો?
હા, એના બારામાં અમે સમજાવીએ છીએ. અગર જો કોઈની પાસે ઝેરોક્ષ નથી હોતી તો અમે અમારા ખર્ચે ઝેરોક્ષ કઢાવીને પબ્લિક સુધી અમે પહોંચાડીએ છીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.